જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 7:30 જેવું થઈ ગયું છે અને જો અત્યારમાં ઝરફરાટ ચાલુ થઈ ગયો છે અને હમણાંથી 2 દિવસ એવું જ થાય છે, હવાર હવારમાં આવી જાય વરસાદ અને આવે એટલે ઝરફરાટને એવું હોય એટલે આપણે કપડાં સૂકવવાનું દખ થાય, એટલે એવું છે બધું. અને કામ્યા બેન અને હેમાંશી બેન બે બેન વયા ગયા છે સ્કૂલ. 7 વાગ્યાની સ્કૂલ છે એટલે તમને ખબર જ છે, બે બેન વયા ગયા છે સ્કૂલને. આપણે ઘરનું કામ જ બધું બાકી છે. નાસ્તા પાણી કરીને બધા નવરા થયા અને રાહુલ પણ ગયા કામે અને આપણે છીએ ઘરે. તો આપણે જો અત્યારે બધું કામ બધું બાકી છે, કામ કરવાનું છે. અને અત્યારમાં જો વરસાદ થઈ ગયો છે. તો જો અત્યારમાં ઝરફરાટ ચાલુ થઈ ગયો છે અને આપણે હાલો ફટાફટ બધું કામ કરી લઈએ, કેમ કે અત્યારે તો એનું ટાણું છે વરસાદનું, એટલે એને વરસવા દો, પણ આપણે આપણું કામ ચાલુ રાખીએ. હાલો ફટાફટ આપણે આપણું કામ કરી લઈએ અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફટાફટ કામ કરીને મળીએ પાછા. હાલો, જો અત્યારે વાગી ગયા છે 12 અને 11 વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદ સારો આવે છે. જો તો વરસાદ કેવો આવે છે અત્યારે, વરસાદ સારો પડે છે અત્યારે. ને આપણે જો રસોઈ બનાવવાની છે ને 12 વાગી ગયા છે, રસોઈ બનાવી નાખી ફટાફટ. અને વરસાદ આવે છે અને પપ્પા બહાર છે અને હેમાંશી બેન અને કામ્યા બેન બે બેન સ્કૂલ ગયા છે, જો પલળવાના છે આજે બધા. હાલો, તો અત્યારે જો આપણી બપોરની રસોઈ બનાવી છે અને રસોઈમાં જો આપણી સરસ મજાની દાળ બનાવવાની છે. તો જો દાળ બાફીને લઈ લીધી છે અને મસ્ત ગરમા ગરમ છે. અને આ જો દાળ ગરમ ગરમ ખાવાની ને આ જો સૂપ જેવી એકદમ લાગે, ગરમ ગરમ પીવાની બહુ મજા આવે. દાળનું પાણી અને દાળ ખાવાની બહુ મજા આવે. જો અત્યારે વરસાદ આપણે ચાલુ જ છે. જો અને જો આપણે વઘાર મૂકી દીધો છે અને મસાલો ને એવું તૈયાર કરી લીધું છે. જો ટમેટા કાપી લીધા છે અને આમાં બધો મસાલો આપણે તૈયાર કરી લીધો છે. તો હાલો ફટાફટ આપણે શાક વઘાર લઈએ. હજી બનાવવાના છે આજે બાજરાના રોટલા. તો આજે રોટલા બનાવવાના છે, તમને બતાવશું બાજરાના. અને જો વરસાદ ચાલુ છે કન્ટિન્યુ. ચાલો બધા જો મસ્ત મજાની દાળ ખાવા.
હાલો, અત્યારે વાગી ગયા છે કેટલા? 4 વાગ્યા છે, કઈ જોયું નથી. 4 વાગ્યા છે અને આપણે આવવાના છે મહેમાન. તો મહેમાને ફોન કરીને કીધું અમારે ખાવા છે ભજીયા વરસાદના. તો કીધું કાંઈ વાંધો નહીં, હાલો. મહેમાન પાછા રોકાવાના નથી, ચા પાણીથી વયા જવાના છે. તો મહેમાન કે અમારે ભજીયા ખાવા છે, તો કે બનાવીને રાખજો. મેં કીધું વાંધો નહીં, હાલો. તો જો આપણે ફટાફટ આપણે લોટ ઓગાળી લીધો છે અને જો તેલ લઈ આપણે લઈ લીધું છે. હવે ગેસ ચાલુ કરવી એટલી વાર છે. અને ચાય મસ્ત જો બનાવી લીધી છે. મહેમાન નથી આવ્યા હજી, પણ આપણે જો ચા બનાવી મૂકી દીધી છે. અને વાની કરવાની છે, આપણે કાતરી કરવાની છે. તો પહેલાં બટેટાની સાલ મસ્ત ઉતારી લઉં અને ધોઈ અને પછી આપણે કાતરી કરશું અને પછી ભજીયા બનાવવાનું કરી દઈશું ચાલુ. લોટ થઈ ગયો છે જો તૈયાર. આમાં આપણે ફૂલસોડા ને એ બધું નાખી દીધું છે, એટલે મસ્ત જો આમાં એકદમ આમ નરમ થઈ ગયો છે લોટ. તો હાલો, મહેમાન આવે એ પહેલાં આપણે ફટાફટ ભજીયા બનાવી લઈએ. અને જો અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
નહીં દેખાય હવે.
જો ધીમો ધીમો આવે છે વરસાદ. હાલો, જો આપણે મસ્ત ગરમા ગરમ ભજીયા બનવા માંડ્યા છે. આ જો બીજો ઘાણો બની ગયો છે. હવે જો આટલા તો બની ગયા છે ને બહુ મસ્ત બનાવ્યા છે. કાંઈ હતું પણ નહીં ને પછી આડાઅવળું કરીને બને, કેમ કે મરચાં છે, મેથી છે, એવી વસ્તુ કાંઈ હતી નહીં. ખાલી બટેટાના જો બસ બનાવી લીધા બટેટા પૂરી. તો બન્યા છે બહુ મસ્ત. આપણે એક ચાખીને જોયું તો મસ્ત બન્યા છે અને વરસાદમાં ખાવાની મજા આવે ભજીયા. હાલો બધા ભજીયા ખાવા. જો કેવા મસ્ત બન્યા છે. જો હેમાંશી બેન ભજીયા ખાવા માંડ્યા છે. જો લઈને કેવા બન્યા છે માનસી?
મસ્ત.
મસ્ત બન્યા. તૈયાર માથે સારા જ લાગે ને ખાવા મસ્ત. હાલો, આપણે જો મહેમાન આવી ગયા છે અને ભજીયા બનાવી દીધા છે અને ચા. તમારે લાઈટ ચાલુ છે માનસીબેન? તો તમારો સીન આવી ગયો થોડો. ખાજો ભજીયા. તમે કીધું ને એટલે બનાવી દીધા જો.